બે
હા, ઠંડુ હાલો.
એ માં જોજો, મારા ગરીબ લાજ રાખજો.
એ માં.
હું તો ગોડો માણસ છું, તો મારા ગોડાની લાજ તું રાખજે, બરોબર ને ફુવા?
હવે માં.
એ માં,
ઓનલાઈન હેડે હતું અત્યાર સુધી બતાવ્યું કાર્યક્રમ જ હે.
ના. ના, આ વીડિયો કોલ નહીં, આ વીડિયો ભાઈ મિલશે અત્યારે.
માં.
માડી.
જય હો મારી ઉગતા પોરની મારી મારી સિકોતર. લાવ પાણી આલો બધા.
મને થોડું પાણી. જય માં.
જય
આ તાર કરજે માં.
એ સભાવાળો કરશન ભગતની માતા આઈ.
બોલો માં, બોલો.
જય હો જગતજનની.
ભલે ભલે માં.
રમેશભાઈ હવને હારું, ચિરાગભાઈ, મંગળ ફુવા, મનસુખ કાકા, વિપુલ,
હારું માં, હારું.
જય માં.
પિયુષ, હવને હારું.
બસમાં હારું જોવા.
સારું જોવે માં.
એ જુવાન બીજું શું જુએ આપણે?
ચિરાગભાઈ, જેવો જેવો ભાવ લઈને આયા છો રમેશભાઈ, જો પરંપરા પાર ના પાડો તો કરશન ભગતની માથા ના કહેવાય.
હા મારી.
બસ તારે માં, એવું જ જુએ તારે.
સભાવાળો તે મંગળ ફુવા હોટીને હોઈ જાઓ.
હા માં, હા. બરાબરમાં.
જો કદાચ આ વેળાએ તમે મારું દિવેટમાં જી પૂર્યું હશે રમેશભાઈ,
માં માં, હા માં.
હા
અને જો કદાચ હા વાતડા વસી જઈ હશું તો કદાચ તારા છોકરા જો ઊભો ના કરો તો મારું નામ માતા નહીં.
બરાબરમાં. બસ તારે ઈ જ જુએ ને આપણે, બીજું શું જુએ હે?
સભાવાળો રમેશભાઈ, ખાલી મારા પેટમાં ત્રણ વાતો પડી, ત્રણ વાતો પરંપરા છોકરો પાર પાડી દે.
સાચી વાત છે ને? સાચી વાત છે. બસ એ તો પડી જશે માં, એ જવાબદારી મારી હે, બરાબર ને?
ફુવા તો હોટેલ હુઈ જાઓ, જાગવાનું મારે શીખોતર ન રહ્યું.
એ જવાબદારી જો આ પારે બેઠી છું, એ જવાબદારી મારી, બરાબર ને?
રમેશભાઈ,
હા મારી.
તમે કહો એમ.
ઊંઘવાનું તમારે રહ્યું, જાગવાનું મારે શીખોતર ન રહ્યું.
સાચી વાત ને રમા હે?
પૂરમાં તારે કરવાનો છે માં.
હા, એ પૂરું મારે પાડવાનું છે, બરાબર ને?
તે મનસુખ કાકા પુરમાર ના કરો તો હું કરશન ભગતની માતા ના કહેવું.
બસ તારે ઈ જ જુએ માં,
ત્યાં સુધી વિશ્વાસ છે મારી.
સભાવાળો વિપુલ, મજા
ઈ જુએ, ઈ જ જુએ, ઈ જ. બસ તારે,
બસ મારી મજા રાખજે.
સમય થાય પણ થાય તો કદાચ નીલ ના લાવ તો મારું નામ માતા નહીં.
બસ બસમાં, ઈ જ જુએ આપણે.
મારી મારી
મારી વેડા થવા દે, મારી પળ થવા દે.
ખૂબ આતડીએ ગાંઠ લઈને બેઠો છું માં, મારી આશા પૂરી કરજે.
બસમાં, બસ બસ બસ
તે તો કદાચ દૂરબીનમાં બે ના બતાડું મારું નામ માતા નહીં.
બસ બસ, ઈ જ જુએ,
જય હો, જય હો તારી જય હો માં.
પિયુષ,
ઈ જ જુએ.
હા માડી.
આ વેળાએ કદાચ લેબડાની માતા ધૂણતી હશું
હા.
હા માં, હા માં, બોલો.
મંગળ ફુવા, તો બોલેલા બોલજો, કમેન્ટ થવા દો મારું નામ માતા નહીં.
બસ તારે માં, બસ ઈ જ જુએ
જય હો. બસ.
સભાવાળો
મારી આશા પૂરી કરે અને તમારી આશા પૂરી કરે. શું કહો?
મંગળ ફુવા હોઈ જાઓ.
હે? ઈ જોવે ને
જેવો કદાચ આ ઝાડવા જો વાતડામાં ગોઠ વાળી હશે.
આમાંથી મોટું કરે. હે, સાચી વાત કે ખોટી વાત હે?
સાચી વાત, વાત સાચી સવાલ જ
મંગળ ફુવા, હું તો શીખોતર છું, પણ કદાચ ઝાડવા મનમાં ગોઠ વાળી હશે.
હા માં, બોલો માં. બસ તારે ઈ જ જોવે માં.
જો 2.5 મહિના થવા દો ને મારું નામ માતા નહીં.
બસ બસ બસ, તો તમારા જલસા ને મારે જલસા. હે,
એ તો તમારો ભાવ ચિરાગભાઈ, પણ હું શિકોતર જો હાચા વાતડાથી મંગળ ફુવા હાથ પકડ્યો છે,
તાર હું તમને વાત તો કરેલી છે ને મેં. બસ તારે. હે,
હાથ મેલું તો માતા ના કેવું. હે અવળું છોડી છે જેને જેનું ઝાલ્યું એનું પરંપરા પાર પડે રમેશભાઈ.
હા, હવે સમજી ગયા આખી વાત. બસ તારે જૂનું નવું ભેણ બગડ બધું આવી જવું જોઈએ આપણું. શું કહો? હે, આમેથી
બધું બંધ કરવાનું.
સાચી વાત છે.
રેખતો આવે.
એ હેઠો બેસી જા ઘડીક.
જૂના જૂના ખાટલા ના કરો તો મારું નામ માતા નહીં.
આય આવતો રે.
બસ તારે ઈ જુએ માં.
હે
એમાંથી આપણે તમારો જલસો કરવાનો.
આધારો.
તે કાલ તો શરૂઆત કરી નાખી ને.
હા, કાલથી શરૂઆત થઈ ગઈ હો માં.
હે આજકાલ આજકાલ કરતો તો હોમેથી ફોન કર્યો કે લઈ જા.
હાચી થઈ ગઈ, થઈ ગયા, થઈ ગઈ હો. કાલ તો ઉઘરાણી પતી.
આવી માતા શું જીતુ કુમાર,
એ તો હવે ખબર પડે જ ને માં.
હા માં.
તમારી મેલડીનું ભણાયું ભલે તમારી પાસે રહ્યું, પણ જો કદાચ તમે કુવા હો છો ચિરાગભાઈ,
હમ.
બરાબર માં.
હે જો 13 માંથી એક રૂપિયો ઓછો લાવવા તો મારું નામ માતા નહીં. જો.
બસ તારે એ જુએ આપણે.
વિશ્વાસ છે.